નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો આ સોમયજ્ઞ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો ટ્રાન્સપોર્ટ નગર ઠાકરસિંહ ગ્રાઉન્ડ અને મિત્રો જે સોળ વીઘા છે આટલું જે પડતર આવક છે મિત્રો. અને હાલ હરાજીના કામકાજની વાત કરું તો આજે સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે મિત્રો. મિત્રો જો આ એપીએમસીથી મિત્રો અહીં કિલોમીટર પ્લસ થઈ જાય છે આ, એટલે મિત્રો આજે હરાજીમાં થોડુંક મોડું થઈ ગયું છે મિત્રો. અત્યારે બાર વાગી ગયા છે, હું અત્યારે બાર વાગ્યે પહોંચ્યો છું અહીંયા હરાજીમાં. આજે મોડું છે, છેલ્લી આ બે જ લાઈન હવે હરાજીના કામકાજમાં લેવામાં આવશે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો અને આજના ભાવ જોવાનું ભૂલતા નહીં મિત્રો. થોડીક હરાજીમાં આવવાનું મોડું થઈ ગયું છે, આપણે બીજી જણસીમાં હતા જેથી તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો ભાવ જોવા માટે. રેવા મરચાના, સાનિયાના, દેશીના, ઓજસના કેવા ભાવ છે તે વિડીયોમાં આગળ જાણી લઈએ.
છેતાલીસો છેતાલીસો ક્યાં ને મેં
છેતાલીસ પચાસ
સુડતાલીસો ભાઈ ઘટે ને હો.
હાલો હાલો
અડતાલીસ
એ આ બેનો ભાવ કેતો
અડતાલીસ
એનથી સારું છે. જોવા દે આની ઉપર પગ દેવાનો જીવ નથી હાલતો. લાવો
અડતાલીસ અંકિત
હાલો હાલો
જાઓ દેવી. સુડતાલીસ ઓગણપચાસ કઈ ઘટે જ નહીં નેમિશભાઈ. હા વાસુના ઘરનો નાખી દા.
મામા મામા
પાંચ હજાર.
હવે પાંચ હજાર માં નો લેવાય.
ઓગણપચાસ એક તેમ બીજી પટેલ
ઓગણપચાસ એક ચાર હજાર નવસો ને એક દેશી પટ્ટો છે, ડબલ પટ્ટો ચાર હજાર નવસો ને એક. ક્વોલિટી તમે જોઈ શકો છો, થોડીક મીડિયમ ક્વોલિટી તો છે જ. ઓગણપચાસો થયા છે મિત્રો, જો આ ક્વોલિટી છે. તો મિત્રો આના અઠ્યાવીસ એકાવન અને આ રેવાના એકત્રીસો એકત્રીસો ભાવ થયો છે. આ રેવા છે અને આના ઓગણચાલીસો, આના ઓગણચાલીસો ઓગણચાલીસો ભાવ થયો છે. ત્રણ હજાર નવસો ભાવ થયો છે. રેવા મરચું છે. તમારું છે? અચ્છા, આ ખેડૂભાઈનું છે, રેવા મરચું છે.
પચાસ. એ બાબુ જોગમાં જોઈએ.
બંગડી જવું હે, આ બધું લઈ ઉતારી દે, ઉપર ઉતારી દે, ઉપર ઉતારી દે, ઉતારી દે.
ચોવીસો
આ બંગડી જેવો હે
ચોવીસો નાખો. ચોવીસ પચાસ.
બઢિયા હે, માલ હે યાર.
આ તું તો વેપારી હોલા. ચોવીસ પચાસ ચોવીસો એક માં લાગશે ભાઈ.
ચોવીસો ને એક સાનિયા મરચું મીડિયમ ક્વોલિટી ચોવીસો ને એક. સૂકામાં બહુ સારી છે, ફોરવર્ડ માલ અમુક મિક્સમાં છે. ચોવીસો એક.
તો તમારો કાઢો ને
ચૌદ એકાવન ચૌદ એકાવન અમારો પગાર વસૂલ કરો. પંદરસો પચાસ પંદરસો પચાસ
તમારે શેઠ વધારે નો થાય. આ તો લાલ માલ હે, લાલ માલ એમ જો ભારી કલર વાળી ભારી હે.
સોળસો મોડા વકલા અહીંયા તો અમારા સોળસો થયા ભાઈ.
થોડુંક મોડું થઈ ગયું.
પંદર એકાવન
પંદરસો ને એકાવન ફોરવર્ડ માલ છે, થોડું મીડિયમ ફોરવર્ડ છે, પંદરસો એકાવન.
છ વારી.
ત્રેવીસ એકાવન ચોવીસ
આ છ વારી,
ત્રેવીસો કાકા બાવીસ એકાવન ત્રેવીસ થયા ભાઈ.
હાલો હાલો, છ વારી જ છે.
ત્રેવીસ પચાસ નાયક ને મામો ચોવીસો. હા અલા ભાઈ વેચ મારી આવી ગઈ સુપર ક્વોલિટી ચોવીસો સામે હો.
એ હું સારું હે.
ત્રેવીસ એકાવન માં જોગ માયા.
ના ના, ત્રેવીસ એકાવન એક રૂપિયા બે
ચોવીસો એકાવન હજાર બાપા હજાર
ત્રેવીસો ને એકાવન સાનિયા મરચું ત્રેવીસો ને એકાવન ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ.
એક કરજો, એક હજાર એકાવન
એક હજાર ને એકાવન ફોરવર્ડ.
તેર એકાવન ચૌદ
એક હજાર એકાવન.
ચૌદ લાવ તેર એકાવન માં લખજે ભાઈ સાલી પત્રો.
તેરસો એકાવન,
તમારે ભેગું તેર એકાવન માં લખી લ્યો.
તેરસો ને એકાવન ફોરવર્ડ માલ છે, તેરસો એકાવન મીડિયમ ક્વોલિટી.
આમાં એક અને આમાં એમ બેમાં.
વીડિયો ઉતારે છે જો એ ભાઈ. હા ભાઈ તેરસો ને એકાવન રૂપિયા હો મુકેશભાઈ નું મરચું હે.
હમ મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, લાંબો કંઈ ફેરફાર છે નહીં. તે ક્વોલિટી માલ છે તેના જ ભાવ જોવા મળી રહ્યા છે.